સવારે કે પછી સાંજના નાસ્તામાં ચાની સાથે જો આવી Farsi puri મળી જાય તો બીજું શું જોઈએ? આ પૂરી કેટલી ફરસી છે તમે એકવાર અવાજ સાંભળી લ્યો. તો ફ્રેન્ડ, સ્વાગત છે તમારું મારા કિચનમાં. આજે આપણે બનાવીશું ટેસ્ટી એવી પાલક ફુદીનાની પૂરી. તો આના માટે મેં અઢીસો ગ્રામ જેટલી પાલકને સારી રીતે કાપી લીધી છે અને હવે તેને ગરમ પાણીની અંદર બ્લાન્ચ કરવાની છે. ત્યાં સુધીમાં અહીંયા થોડા ફુદીનાના પાન અને પાલકના પાન જે આપણા બ્લાન્ચ થઈ ગયા છે તેને મિક્સી જારમાં એડ કરી તેની પેસ્ટ બનાવી લેશું. આ રેસીપી માટે મેંદાનો ઉપયોગ નથી કરેલો. એક કપ જેટલો ઘઉંનો રેગ્યુલર રોટલીમાં વાપરતા હોય એ લોટ, તેની સાથે વન ફોર્થ કપ જેટલો રવો અને સ્વાદ પ્રમાણે મીઠું એડ કર્યું છે. હવે આ પૂરીની અંદર તમે અજમાનો પણ ઉપયોગ કરી શકો, પણ પુદીનાની સાથે જીરાનો સ્વાદ ખૂબ જ સારો આવે છે, એટલે હું અહીંયા મોટી એક ચમચી જેટલું જીરું અને એક ચમચી જેટલા તલ, તો સફેદ તલનો ઉપયોગ કરેલો છે. તમે મારી ચેનલ ઉપર નવા હો અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને બેલ આઇકન પણ દબાવી દેજો, જેથી કરી નવા નવા વિડીયોઝના નોટિફિકેશન્સ તમને મળતા રહે. તો હવે અહીંયા જે આપણી પાલક અને ફુદીનાની જે પેસ્ટ હતી તેમાં એડ કરીશું. કોઈપણ જાતનો આપણે food કલરનો ઉપયોગ કરતા નથી, છતાં પણ એકદમ સરસ એવો આનો કલર આવશે. હવે પૂરીને એકદમ ક્રિસ્પી કરવા માટે અહીંયા પર મેં તેલનું મોણ, તો અહીંયા પર તેલનું મોણ મેં બે મોટા ચમચા જેટલું તેલ લીધું છે, જેથી કરી અને જે પૂરી છે એ એકદમ ક્રિસ્પી થશે. તો હવે આપણે મીડિયમ લોટ બાંધી લેવાનો છે, એકદમ લૂઝ પણ નહીં અને એકદમ કઠણ પણ નહીં, એવો લોટ બાંધીશું. લોટ બાંધતી વખતે પાણી એડ કરવાની જરૂર રહેતી નથી, જે પ્યોરે બનાવી છે તેમાંથી જ લોટ બંધાઈ જશે. તો હવે તમારા મનગમતા શેપમાં તમે પૂરી વણી શકો છો. મારે અહીંયા પર આ પૂરીમાંથી આગળ પાલકની પાલક પત્તા ચાટ પણ બનાવવી છે, એટલે અહીંયા પાલકના પત્તાનો જ મેં શેપ આપ્યો છે, જેથી કરી અને બાળકોને આ પ્રકારે તમે જો કોઈ પણ ડીશ આપશો તો તેને યુનિક લાગશે અને તે ખાવાની પણ ના નહીં પાડે. તો આ રીતે આપણે બધી પૂરીને તળી લેવાની છે. એકદમ ક્રિસ્પી એવી પૂરી બનીને તૈયાર થઈ ગઈ છે. આ પૂરીમાંથી આપણે પાલક પત્તા ચાટ બનાવીશું. એકદમ યુનિક રેસિપી છે, તે પણ હું ચેનલમાં જલ્દીથી અપલોડ કરીશ. અને આ રેસીપી તમને કેવી લાગી એ કોમેન્ટમાં જરૂર જણાવજો અને આવી નવીન રેસિપીઝ જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. Thank you for watching.